નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો, આજનો વીડિયો છે આપણો કે જે તરબૂચ વાવતા હોય એ ખેડૂત ભાઈઓને, કેમ કે ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મળે છે. એનું એ કે કોઈ પણ તમે કંપનીનું બિયારણ લ્યો છો તો એની અંદર જે એક દવા હું તમને કહું છું એનો પટ મારશો એટલે તમારે સો ટકા ઉગાવો થશે. કેમ કે જ્યારે જાન્યુઆરીમાં વધારે વધારે ઠંડી પડતી હતી ત્યારે જે ખેડૂત ભાઈએ વાવ્યા અને એની આ દવાનો પટ માર્યો તો વધારે ઠંડીની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે બીજા એને ઉગ્યા નહીં, પણ આ દવાનો પટ મારેલ હતો એના તરબૂચ ઉગી ગયા, કે જે તમે લાઈવ ફોટો જોઈ શકો છો. ફોટો થોડાક આગલા દિવસનો છે એટલે ઓછા દેખાતા હશે, પણ અત્યારે એ તરબૂચ છે એ આમ ફૂલ વેલા નાખી ગયા છે. અને ખાસ કરીને કહેવાનું એ કે આજે જે દવાનું નામ દઉં છું એ એગ્રીવેલ રિસર્ચ બાયોટેક કંપની છે કે એની રૂટવેલ, જે રૂટવેલ બહાર પાડ્યું છે. આ દવા મૂળિયા વધારવાની છે, ખાસ કરીને ઉગાવવામાં વધારે ફાયદો કરે છે. કેમ કે જ્યારે દવામાં પટ મારો ત્યારે પણ ફાયદો થાય છે અને પટ માર્યા પછી પંદર દિવસે પછી બે ત્રણ વખત જ્યારે પિયત આપો કોઈ પણ પાકની અંદર તો એમાં પિયતમાં આપો તો પણ તમને ફાયદો થાય છે. અને આપણે ખુદે અનુભવ કર્યો અને જોયું કે જ્યાંથી આ ભાઈએ જે તરબૂચ વાવ્યા છે, જેમને તમને આગળ વિડીયોમાં પણ બતાવું, એ ભાઈ દરમિયાન બીજા કોઈ પણ જે એગ્રાએથી બી લઈ ગયા હતા, બી એક જ સેમ કંપની છતાં પણ નથી ઉગ્યા, પણ જો આનો પટ માર્યો એને ઉગી ગયા છે. એટલે ખાસ કરીને ખેડૂતના હિતમાં કામ થાય. અને મિત્રો, એગ્રાવાળા ભાઈને પણ પૂછ્યું હતું તો એમ કે આ બી ઉગશે જ નહીં, તે છતાં વીસ દી તરબૂચના બી કમ્પ્લીટ ઉગ્યા હતા. કેમ કે નકર તરબૂચના છે પંદર દિવસની અંદર ઉગી જવા જોઈએ, પણ મોડા મોડા પણ આ દવાએ કામ કરી અને ઉગાડી દીધું. એનું કારણ એ હતું કે ઠંડી વધારે હતી એટલે તરબૂચને ઉગાવવામાં તકલીફ ઘણી જગ્યાએ પડી. પણ આ દવાનું જોરદાર કામ છે કે જે કદાચ ગમે એવી ઠંડી હોય અને તરબૂચ, ટેટી કોઈ અન્ય પણ પાક હોય, ઉનાળુ પાક હોય, એમાં કદાચ જો આનો પટ મારે તો બહુ સારું રિઝલ્ટ મળે છે. એટલે તમે ખાસ કરીને પહેલાં એ વીડિયો જોઈ લો કે જે ભાઈ એ તરબૂચ વાવ્યા અને એને સારું રિઝલ્ટ મળ્યું એ વ્યક્તિ સાથે.
ખેડૂત મિત્રો મિત્રો આજે તમે અમને એક ફોન દ્વારા ફેસબુકના માધ્યમથી અહીં બોલાવ્યા ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ, અને ખાસ તમે બધા બે ખેડૂત મિત્રો આડોશી પાડોશી ભેગા થયા છો. અને ભાઈ આપણે હર્ષદભાઈ, આ ગામને આ વિસ્તાર કયો છે ભાઈ?
આ સિંહણ ગામ છે, ખંભાળિયા તાલુકા, દેવભૂમિ દ્વારકા જિલ્લો.
બરાબર.
અને હવે આપણે જે આ ખેડૂત મિત્ર છે, આપણો મિત્ર છે, અને આપણે તો રૂટવેલનો ઉપયોગ કર્યો, પણ આ ભાઈ છે એને ખાસ ભલામણ કરી કે એની અત્યારે તમે ફિલ્ડમાં જોઈ શકો છો કે તરબૂચ છે વાવેલા, અને તરબૂચ વાવ્યા એની અંદર આપણે આનું પટ મરાવ્યું.
હા હા, બરાબર.
રૂટવેલનો પટ માર્યો એના એના હિસાબે પાંચ સાત દિવસ લગી વહેલા ઉગી ગયા અને ખૂબ સારો ઉગાવો થયો છે.
પછી બીજા?
અને બીજા જે ખેડૂત મિત્ર છે એ પણ જાણીતા છે દ્વારકા જિલ્લાના જ, અને એની પટ માર્યો નહોતો કે એની ઉપયોગ આ દવાનો નથી કર્યો.
હા, બરાબર.
એની નેવું હજારનું બી હતું એ ફેલ ગયું છે, ઉગાવો ઓછો થયો છે. પણ જ્યારે આ રૂટવેલનો ઉપયોગ કર્યો તો આપણે સામાન્ય ખાવા પૂરતો જ આનો ઉપયોગ વાવવા હતા તરબૂચ, તો એમાં ઉપયોગ કર્યો તો પણ એનો ઉગાવો તમે જોઈ શકો છો ફિલ્ડની અંદર.
તમે આવું પ્રત્યક્ષ અનુભવ કર્યો ભાઈ?
આ રૂટવેલ અમને પહેલી વાર આ અમારી લાઈફમાં મળેલ છે આ માધ્યમ માધ્યમથી, મામાના માધ્યમથી.
બરાબર. હમ
તો અમે આ તરબૂચમાં ઉપયોગ કર્યો તો અમને રિઝલ્ટ સારું મળ્યું. પછી અમે કાબુલી ચણા આવે એમાં અમે એને આપણે બાસાલિંગ પાય એવી રીતે દ્રાવણ કરીને એને પીવડાવ્યું હતું, એનું રિઝલ્ટ સારું આવ્યું.
પીવડાવ્યું. બરાબર.
ખેડૂત મિત્રો બધા વાપરો અને આ ઓર્ગોનિક પર આધારિત છે અને બધાને ઉપયોગી છે અને ઘણી દવાઓ પણ આપણે બચાવશે અને ખેડૂતને એક લાભદાયક રહે.
તો તમે આવા ઓકે, સરસ, ધન્યવાદ. અને તમે દરેક અલગ અલગ પાકમાં જે વાપર્યું અને નથી વાપર્યું એ, અને તમે વાપર્યું છે એ પાકમાં પ્રત્યેક જોઈ શકાય નરી કે એવા રિઝલ્ટો તમે આમ ખેડૂતને વાત કરી શકો છો?
હા હા, એ જોઈ શકાય. હા હા, એ છે ને અમારે એક વાડી અમે નથી નાખ્યું.
હા,
અમે અત્યારે ખાલી આ તો ઉપયોગ પૂરતું ને એક આપણે નવી ટ્રાય પૂરતું કર્યું છે.
બરાબર
આ તમારે જોવું તો એનો ઘણો રિઝલ્ટ અત્યારે આમ જોવા જાય તો પાંત્રીસથી છત્રીસ ટકાનો ડિફરન્સ ફ્લાવરિંગમાં છે.
બરાબર.
તો આ ખરેખર આપણે બે ઘણું ફાયદાકારક છે. તો
ઓકે, આપણે આ કયા વિસ્તારની આપણે વાત કરી છે?
આપણે આ ગામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, કાકાભાઈ સિંહણ, ખંભાળિયા તાલુકાથી આઠ દસ કિલોમીટર બાજુમાં ગામ આવેલું છે અને અહીંયાથી આ આ છંટકાવ કરેલ છે અહીંયા.
બરાબર, ઓકે, ધન્યવાદ તમને. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમને રિઝલ્ટ મળી છે, તમે તમને સંતોષ થયો અને પહોંચ્યા ને એનો અમને આનંદ છે ભાઈ.
તો મિત્રો, તમે આ જોયું કે તરબૂચની અંદર આ ભાઈને આવું સારું રિઝલ્ટ મળ્યું છે. આપણે કોઈ વિડીયો બનાવતા નથી, આપણે ખુદને તરબૂચ હતા ગઈ સાલ અને અવાર પણ વાવવાના છે. એટલે તમે ગઈ સાલ હતા એના તમે આ ફોટો જોઈ શકો છો કે આવી માવજત કઈ રીતે અને આવા મોટા મોટા ફળો થયા હતા, અને આ સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટથી બનાવેલા, એટલે કોઈ પણ કેમિકલનું ટીપું પણ આ તરબૂચને અડાડ્યું નથી. એટલે ખાસ કહેવાનું એ કે જો ઓર્ગેનિક પ્રોડક્ટનો ઉપયોગ કરો અને આપણી ખેતી બચશે તો જ આપણે બચવાના. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો કે તરબૂચની અંદર જો આ રૂટવેલનો ઉપયોગ કરશો તો તમને બહુ સારું રિઝલ્ટ મળશે, અન્ય પાકની અંદર પણ બહુ સારું રિઝલ્ટ મળશે આનો ઉપયોગ કરો તો. એટલે ખાસ કોઈને જો આ દવા છે એ મગાવવી હોય તો આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે કે ત્યાંથી તમે દવા મગાવી શકો છો. અને કોઈ પણ તમારો મૂંઝવતો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી ગ્રુપમાં જોડાઈ જાવ અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમારું ત્યાં સોલ્યુશન મળી જશે. ઓર્ગેનિક ખેતી અથવા અન્ય કોઈ ખેતીને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો ખાસ એના માટેનો જ વિડીયો. તો આ વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.